નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો વાસ્તુશાસ્ત્રના નિયમો આપણે જાણીશું, જે વાસ્તુશાસ્ત્ર આપણા ઘર માટે બહુ જ જરૂરી છે, જે આપણને સુખ સમૃદ્ધિ આપે છે. તો પહેલો છે, પૂજા રૂમની સાફ સફાઈ દર શનિવારે જરૂર કરવી જોઈએ અને ગંગાજળનો છંટકાવ પણ કરવો જોઈએ. બીજો છે, જ્યારે મંદિરની સફાઈ કરો ત્યારે ફોટો જમીન પર ન મૂકવો જોઈએ. ત્રીજો, મંદિરનો દીવો રોજ સાફ કરીને જ પ્રગટાવવો જોઈએ. પછી ચોથો છે, પૂજા કર્યા પછી મંદિરને પડદાથી અવશ્ય ઢાંકી દો. જી હા દોસ્તો, જ્યારે આપણે પૂજા થઈ જાય ત્યારે પડદોથી મંદિર ઢાંકી દેવું જોઈએ, મતલબ બંધ કરી દેવું જોઈએ. પછી પૂજા રૂમમાં એક કપૂર અવશ્ય સળગાવવું જોઈએ. જી હા દોસ્તો, કપૂર સળગાવવાથી જે આપણા ઘરમાં જીવજંતુ હોય અને ઘરમાં સુગંધ પણ આવે છે. પૂજામાં શંખનું બહુ જ મહત્ત્વ છે, તેથી પૂજા રૂમમાં શંખ જરૂર રાખવો જોઈએ. જી હા દોસ્તો, શંખ પણ રાખવો જોઈએ. પૂજા કક્ષમાં શુભ અને સાત્વિક રંગ જેવા કે આછો લીલો, પીળો, જાંબલી કે ક્રીમ રંગનો ઉપયોગ કરવો જોઈએ. આઠમો છે, દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂજા રૂમ બિલકુલ ન રાખવો જોઈએ. જી હા દોસ્તો, આ પણ તમે ખાસ તમારા ઘરમાં જોજો. નવમો છે, આરતી, દીવો, પૂજા, અગ્નિ જેવા પવિત્રના સાધનોને ક્યારેય મોઢાથી ફૂંક મારીને ઓલવશું નહીં. દસમો છે, મંદિરમાં ધૂપ, માચીસ કે હવનની સામગ્રી દક્ષિણ કે પૂર્વમાં રાખો, એટલે કે અગ્નિ ખૂણામાં રાખવી જોઈએ. પછી છે અગિયારમો, વાસ્તુશાસ્ત્રમાં પૂજાની દિશા નક્કી કરવામાં આવી છે. ઘર કે ઓફિસમાં પૂજાનું સ્થાન ઈશાન દિશામાં રાખો, જેથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે. ઉત્તર દિશામાં મુખ રાખીને કરવામાં આવેલી પૂજા ધન પ્રાપ્તિ માટે લાભકારી છે અને પૂર્વ દિશા તરફ મુખ રાખીને પૂજા કરવાથી ખૂબ જ લાભકારી ફળ મળે છે અને ચમત્કારિક લાભ પણ થાય છે. તો દોસ્તો, આ પણ બહુ જ જરૂરી છે, ધ્યાન રાખજો. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને આવું નવું જાણવા સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. ઘરમાં સવારે થોડા સમય માટે ભજન અવશ્ય વગાડવા જોઈએ. આ ભજન વગાડવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પણ મળે છે. તેરમું છે, ઘરમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખો અને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈને આવતા જતા પગને અડે નહીં.
સાવરણી હંમેશા નીચે મૂકેલી રાખવી, ઊભી ક્યારે રાખવી નહીં. ચૌદમો છે, ઘરમાં બૂટ ચપ્પલ રાખવા માટે એક નિશ્ચિત જગ્યા બનાવો. બૂટ ચપ્પલ ક્યારેય ઊંધા, ચત્તા કે વેર વિખરાયેલા ન રાખવા જોઈએ. તેનાથી માતા લક્ષ્મી ક્યારે આવતા નથી અને ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે. પછી છે, ક્યારે પથારીમાં બેસીને ખાવું ન જોઈએ. જી હા દોસ્તો, પથારીમાં બેસીને ખાવું ના જોઈએ. તેનાથી ધનની હાનિ થાય છે અને શક્ય હોય તો રસોડામાં નીચે બેસીને જમવું જોઈએ. આનાથી ઘરમાં ધન સંપત્તિથી ભરેલું રહે છે અને ક્યારેય ધનની કમી થતી નથી. સોળમું છે, અને કોશિશ કરો કે ઘરમાં કોઈ ઘડિયાળ દિવાલ પર બંધ રહે નહીં અને જો ઘડિયાળ બંધ હોય તો તેને બહાર મૂકી દો અથવા તો એનો પાવર નાખીને ચલાવો. સત્તરમું છે, નવી સાવરણીનો ઉપયોગ હંમેશા શનિવારે જ કરવો જોઈએ. અઢારમું છે, ઘરમાં ક્યારે કરોળિયા ન આવવા દો. જી હા દોસ્તો, તેનાથી ભાગ્ય અને કર્મ બંને બગડવા લાગશે અને દરેક કામમાં બાધા આવશે. ઓગણીસમું છે, વાસ્તુશાસ્ત્ર અનુસાર આ સ્વસ્થ અને લાંબા આયુષ્ય માટે દક્ષિણ દિશા તરફ માથું અને ઉત્તર દિશા તરફ પગ રાખીને સૂવું જોઈએ. આ દિશા તરફ માથું રાખીને સૂવાથી ઘરમાં ત્રણ સુખ સમૃદ્ધિ પ્રાપ્તિ થાય છે. જી હા દોસ્તો, આ બહુ જ જરૂરી છે, આ પણ તમે વિચારજો. પછી છે, પૂર્વ દિશા તરફ પણ માથું રાખીને સૂવું સૂવાથી એકાગ્રતા વધે છે. જી હા, આ બહુ જ કારગર છે. સ્વાસ્થ્ય સારું રહે છે અને મનુષ્યની એકાગ્રતા વધે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર વિદ્યાર્થીઓએ ખાસ કરીને પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવું જોઈએ, જેનાથી એકાગ્રતા વધે છે અને ભણવામાં મન પણ લાગે છે. તો તમે તમારા બાળકોને જરૂર આ રીતે ધ્યાન રાખીને સુવડાવજો. એકવીસમું છે, વાસ્તુશાસ્ત્ર અનુસાર ભોજન કરવા માટે પશ્ચિમ દિશા ઉત્તમ છે, જેનાથી ઘરમાં ડાઇનિંગ હોલ હોય તો પશ્ચિમ દિશામાં હોય તો તે શુભ માનવામાં આવે છે. પછી છે, વાસ્તુશાસ્ત્ર અનુસાર પશ્ચિમ દિશામાં માથું રાખીને સૂવું પણ લાભકારી છે. તેનાથી પ્રસિદ્ધિ, સમૃદ્ધિ અને કીર્તિ વધે છે. પરંતુ ઉત્તર દિશામાં માથું રાખીને ક્યારેય પણ સૂવું જોઈએ નહીં. Thank you.